હાથ પગનો દુખાવો, સાંધાના દુખાવો, એના વિશે વાત કરીશું. હાથ પગના દુખાવામાં શું હોય છે કે જે એમાં જ્યારે આપણા જે સાંધા હોય, સાંધા પગના જે સાંધા હોય કે ગમે ઘૂંટણના સાંધા હોય કે જે સાંધા હોય એમાં સોજો આવી જાય. એટલે આવું થવાનું કારણ યુરીક એસીડ આપણા શરીરમાં અમુક વધારે માત્રામાં બનવા માંડે ત્યારે આવું થતું હોય છે. હવે યુરિક એસિડમાં શું હોય છે કે યુરિક એસિડ જનરલી શું કે કિડની મારફતે પેશાબની રીતે બહાર આવી જતું હોય છે. પણ ઘણી વખત શું છે કે વધારે માત્રામાં યુરિક એસિડ બને અને એ જ્યારે ના નીકળી શકે ત્યારે શું એ સાંધામાં જમા થાય અને સાંધામાં સોજો આવી જાય, અને જે સોજો થાય, દુખાવો થાય, તો હવે જેને થાય એને જ ખબર પડે કે કેટલું ખતરનાક દુખે છે. તો તમારે શું કરવું જોઈએ? આ બધું થવાનું કારણ છે તમારું શું અમુક ઉંમર પછી અમુક અમુક આપણી જીવનશૈલી, આપણી જે લાઈફસ્ટાઈલ છે એમાં બદલાવ લાવવો જોઈએ. આપણા ખાનપાન છે એમાં બી બદલાવ લાવવો જોઈએ. પણ આપણે શું અમુક આપણી ખરાબ જીવન સ્ટાઇલ ને આપણી લાઈફસ્ટાઈલ ખરાબ હોય એટલે આ બધું થતું રહે. પણ આપણે શું કરવું જોઈએ કે જે ટાઈમમાં આપણને વધારે તકલીફ હોય, જે ટાઈમમાં આપણે વધારે શરીરમાં વધારે સોજા આવે, વધારે દુખાવો હોય, એટલીસ્ટ એટલા ટાઈમમાં તો થોડું થોડું કોઈ પરેજી પાળવી જોઈએ અને આપણે થોડું રાહત મેળવી શકીએ. તો શું કરવું જોઈએ? જેમ કે તમારે શું છે, પહેલું તો તમને શું કે પાણી પેશાબ કિડની બહાર કાઢવામાં મદદરૂપ કરે એટલે પેશાબ વધારે થવો જોઈએ. તો એના માટે તમારે પાણી વધારે પીવું જોઈએ. જેટલું બને એટલું પાણી વધારે પીવો. અને પાણીમાં કેવું હોય છે કે થોડું ઠંડુ ના પીવો, થોડું હુંફાળું પાણી પીવાના આશય રાખો. પછી બીજો નંબર આવે છે, જ્યારે સવારમાં આપણે બિનજરૂરી કેફીન લઈએ છીએ, ચા અને કોફી, એના કરતાં કોઈ એવું ડ્રિંક બનાવવું જોઈએ કે જેનાથી આપણા શરીરમાં કંઈક પાચન તંત્ર સુધરે અને કંઈ આ જે આ સાંધા દુખાવામાં ફાયદો કરે. તો શું કરવું જોઈએ? સાંજના રાતમાં તમે પેલી મેથી આવે છે એ થોડી લઈ લેવી જોઈએ અને થોડા જીરું લેવું જોઈએ અને કદાચ જે મળે તે, પછી મેથી મળે તો વધારે ફાયદો થાય, જીરું મળે તો એક્સ્ટ્રા એડ કરી શકો છો. એને રાત આમ બોળીને મૂકી દેવું જોઈએ ગ્લાસમાં. પછી સવારે તમે શું ગરમ કરી દેવું જોઈએ અને ઉકાળીને થોડું ઠંડુ કરી દેવાનું. અંદર તુલસી એડ કરી શકો છો, તુલસી, આદુ એવું કંઈ. પણ આ બે બે ત્રણ વસ્તુ તમે એડ કરીને પછી એ ડ્રિંક્સ તમે પી જાઓ. પછી એને તમે એવું લાગે તો અંદર લીંબુ પણ એડ કરી શકો છો, કેમ કે લીંબુ બી ફાયદો જ કરે છે આમ તો. તો એ વસ્તુ તમે પછી પીધા પછી તમે ત્રીસથી પાંત્રીસ મિનિટ સુધી કશું જ ના લો તો જ ફાયદો દેખાય. બાકી પીધા પછી તરત ચા પીવો, ના પીવો તો કોઈ ફાયદો થતો નથી. તો કહેવાનો અર્થ છે કે બિનજરૂરી જે ચા અને કોફી પીવો છો એના કરતાં આવું કોઈ ડ્રિંક્સ પીવો કાં તો તો તમને થોડો ઘણો ફાયદો દેખાય, આમાં વધારે ફાયદો દેખાય. હવે બીજું છે તમારું જે બોડીનું હલનચલન, થોડી કસરત હોવી જોઈએ. ત્રીસથી ચાલીસ મિનિટની તમે જો કસરત કરો જોડે જોડે તો શું તમારા આંતરડામાં અને પેટમાં બધું કસરત દેખાય એટલે તમને થોડું પાચન શક્તિમાં બી તમારો સુધાર દેખાય. એટલે બીજો પોઈન્ટ આ થયો. ત્રીજો, કદાચ ટાઈમ મળતો હોય તો યોગ કરો. યોગમાં શું છે કે તમે થોડું દસેક મિનિટ ધ્યાન ધરો, ભગવાનમાં ધ્યાન ધરો, તમારા જે ઈષ્ટદેવમાં ધ્યાન ધરો તો થોડું માનસિક શાંતિ મળે. તો એમાં બી તમારા અમુક બેલેન્સ બની શકે છે. થોડા ઘણા ટાઈમ તમારી પાસે હોય એટલો તો તમે ધ્યાન બી ધરી શકો. ધ્યાન એટલે એક ધારું ધ્યાન, તમારા એમ ઈષ્ટદેવ સામે બેસી જવાનું અને જે તમારો ભગવાનનો ફોટો એને જોવાનો એને જોવાનો પછી એનું વિચારવાનું, બસ મનમાં આંખો બંધ કરી એ જ વિચારવાનું. કાં તો પછી તમે એમના ભગવાનમાં ખોવાવો, કાં તો પછી તમે ધીરા અવાજે ગાન સાંભળો અને એ જ એ જ એનામાં મન પરોવો, કાં તો પછી તમે શ્વાસ લો અને શ્વાસ કોઈ બી રીતે તમારું મગજ એક જગ્યાએ કોન્સન્ટ્રેટ કરો બસ. હવે પછી બીજું આવે છે જમવાનું શું? તો કે જમવામાં શું છે, જેટલું બને એટલું તમે જે બહારનું ફાસ્ટ ફૂડ છે, જે તળેલું છે, કચરો છે, જે તમે બહારનું ફાસ્ટ ફૂડ, બર્ગર ને આ ને તે બધું કહીએ આપણે, જે ડેરી પ્રોડક્ટ્સ છે બધું ભારે ને બ્રેડ ને કેક ને એ બધું જે તળેલું આઈટમો, સમોસા, કચોરી, એ બધું છોડી દો. અને આપણી જે નેચરલ પ્રોડક્ટ્સ છે, આપણું જે ઘરનું બનાવેલું છે, શાક, રોટલી, દાળ ભાત, એમાં એ જ ખવાય. અને એની અંદર બી થોડું શાક રોટલી માં તમે જે શાક છે ને, સબ્જી આપણી જે ઘી, ભીંડા, કારેલા, જે બનાવો, દૂધી, ગલકા ને એ જે બને એ બે ત્રણ વાટકી કરી દો. એક વાટકીની જગ્યાએ બે રોટલી, બે વાટકી લો. અને જે તમારી જે રોટલી ને દાળ ભાત છે એ ઓછા કરી દો. દાળ તો આમ પણ યુરિક એસિડમાં નડતર રૂપ હોય છે, તો જેટલી બને એટલી દાળ એટલીસ્ટ આ દિવસો પૂરતી બંધ કરો તો વધારે ફાયદો. પછી તમે શું કહેવાય, લીલા જે શાક છે એ ડબલ કરી દો, બેથી ત્રણ ગણી કરી દો. કાચા શાકભાજી જે ગાજર, મૂળા, ટામેટા એ બી એક ડીશ કમ્પલસરી. કોઈ બી ફ્રૂટ્સ તમારા સિઝનેબલ હોય એ બી ચાલુ કરો. અને જે ખટ્ટા મીઠા ફળ હોય છે ને, જે એમાં વિટામિન સી હોય છે, એન્ટીઓક્સિડન્ટ સારા હોય છે, જે આપણા શરીરમાંથી યુરિક એસિડ આપણને બહાર કાઢવા મદદરૂપ હોય છે. એટલે જો સફરજન છે, મોસંબી, નારંગી, આમળા આવું મળે તો વધારે સારું છે. નહીં તો પછી સવારે જો કશું જ ના મળે તો સવારે તમે લીંબુ શરબત બી પી શકો છો. એટલે કહેવાનો અર્થ છે કે થોડું આવું જે નેચરલ પ્રોડક્ટ છે, આપણી કુદરતમાંથી મળતી આવતી આઈટમ વધારે કરો. બહારની જે કંપનીના પડીકા છે, જે પ્રોસેસ કરેલી આઈટમ કંપની બનાવી બનાવીને આપે, જે જેટલું બધું આઈસ્ક્રીમ ને જે બધું બનાવી બનાવીને આવે, અંદર કંઈ ને કંઈ કેમિકલ્સ નાખે અને પેકિંગમાં આવે, એ બધી વસ્તુ બંધ કરો તો તમને શું છે, અમુક ફાયદા દેખાય. પછી જે આપણા જે શરીરમાં શું કહીએ કે આપણું આ યુરિક એસિડ વધી જાય છે ને, એના માટે આપણે બીજું તો શું કરી શકીએ? તો કે જે આપણું જે માંસ, મટન છે, જે ભારે ખોરાક, મછલી, એટલે નોનવેજ બધું ટોટલી બંધ કરી દો થોડા. જે અને જે ભારે આઈટમો છે, ઘી, તેલ, એ બધું બી થોડું ઓછું રાખો. નેચરલ પ્રોડક્ટ, જે કુદરતની પ્રોડક્ટ છે બધી, જે આપણને ડાયરેક્ટ આમ મળે, આપણને વધારે પ્રોસેસ ના થયેલી એવી ખાવાનું રાખો. શાકભાજીનો, ફળોનો ઉપયોગ કરો, થોડું હલકું હલકું હલનચલન રાખો, બોડીને હલનચલન કરો, પેટની થોડી કસરત થવી જોઈએ, વ્યાયામ કરો, યોગ કરો અને થોડું મગજ શાંત રહે એના માટે ટ્રાય કરો. તો શું છે કે તમને થોડો ઘણો અઠવાડિયા દસ દિવસમાં ફાયદો દેખાશે, તો તમારું યુરીક એસિડ બી આપમેળે શું છે, ધીરે ધીરે ઓછું થવા, બેલેન્સ એનું વધારે હોય તો એનું ઓછું થશે. અને હા, હવે તમને કહેવાનો અર્થ છે કે જો તમને મારા વીડિયો ગમતા હોય, તમને લાગે કે સારું બનાવો છો, તો તમે મને કંઈક કોમેન્ટ કરો, કોઈ ગમે તે લખો કે જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, કંઈક લખો તો મને ખબર પડે. તમારા ગામનું નામ લખો કે ગમે તે, કે હા ભાઈ, તમને બધાને મારા વીડિયો ગમે છે. મારી કોઈ ભૂલ થતી હોય તો એ બી તમે સજેસ્ટ કરો. તમને મારા કરતાં સારું નોલેજ હોય તો એ બી તમે કોમેન્ટમાં કરો કે ભાઈ આમ નહીં આમ. તો આ રીતે શું છે, બધાનું નોલેજ વધે, થોડું તમારું બી વધે, મારું બી વધે. ચલો ત્યારે, જય શ્રી કૃષ્ણ.